નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ દ્વારા શહેરના સરદાર પટેલ પ્રતિમા પાસે સૂત્રોચ્ચાર સાથે રસ્તા રોકો સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. નડિયાદને મહાનગરપાલિકા નહીં ઘોષિત કરાતા વિરોધનો વંટોળ જોવા મળ્યો. નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ દ્વારા સરદારની પ્રતિમા પાસે સૂત્રોચ્ચાર કરાયા અને મુખ્ય રસ્તાઓ બ્લોક કરાયા. તાજેતરમાં વિધાનસભાના બજેટ સત્રમાં આણંદ સહિત 7 નગરપાલિકાઓને નગરપાલિકા ફેરવવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે ખેડા જિલ્લાના વડા મથકની જો વાત કરીએ તો નડિયાદને સ્થાન નહીં મળતા જન આક્રોશ જોવા મળ્યો. નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની આ વર્ષો જૂની માંગણી છે, જે સરકાર દ્વારા ન સંતોષાતા આ સમિતિના સભ્યો દ્વારા સરકાર સામે વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
હમણાં બજેટ સત્રમાં સરકારશ્રીએ 7 નગરપાલિકાઓ જાહેર કરી છે. એ 7 નગરપાલિકામાં નડિયાદનું નામ નથી. આ સંજોગોમાં નડિયાદના નાગરિકોમાં ખૂબ રોષ ફેલાયેલો છે અને બધાને એવી અપેક્ષા હતી કે આ વખતે તો નડિયાદ જરૂર મહાનગરપાલિકા બનશે, પરંતુ મહાનગરપાલિકા બનેલ નથી. બીજું કે મેં નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ દ્વારા અનેક આવેદનો પત્ર આપ્યા છે. અમે 2005માં નાગરિક સમિતિ સ્થાપેલી અને દસેક વર્ષ પ્રમોદભાઈ ભટ્ટ એના પ્રમુખ રહેલા અને અમે અનેક રજૂઆતો કરેલી અને હાલમાં હું પ્રમુખ છું ને અત્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ. તો અમારા દરેક આવેદન પત્રમાં અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપીએ, એમાં નડિયાદને મહાનગરપાલિકા બનાવો આ મુદ્દો હોય જ છે. અનેક વખતે અમે ફિગર્સ ફેક્ટ પણ આપેલા છે, પરંતુ અમને નવાઈ લાગે છે કે નગરપાલિકામાં મહાનગરપાલિકા કેમ ન બની.
સંતોની ભૂમિ અને સાક્ષરોની નગરી અને સરદાર પટેલ વલ્લભભાઈ પટેલનું જન્મસ્થાન, એના આપણે નીચે આજે નડિયાદને એક અન્યાય થઈ રહ્યો છે, તેની રજૂઆત કરવા માટે અમ સૌ સૂક્ષ્મ નાગરિકો અને બધા ભેગા થયા છે. નડિયાદમાં આજે મહાનગરપાલિકાની માગણી નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિએ ઘણા વખતથી અવારનવાર કરી છે, પરંતુ અમને આ છેલ્લા બજેટમાં 7 કે 8 જેવી નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો, પરંતુ નડિયાદને અન્યાય કરવામાં આવ્યો. નાની નાની જે નાના શહેરો હતા, મોરબી જેવા, વઢવાણ જેવા, તેને પણ તે આવરી લીધા અને નડિયાદને કેમ નહીં? નડિયાદ એક ઘણા વર્ષ જૂનું ગામ છે અને અંગ્રેજોના વખતે તો એ આપણે જિલ્લાનું મુખ્ય મથક રહ્યું છે. જો નડિયાદમાં આજે 3 લાખ કરતાં પણ વધારે વસ્તી હોય અને બધી સગવડો હોય, આજુબાજુનો વિકાસ થયેલો હોય, તો પછી નડિયાદને મહાનગરપાલિકાનું સ્થાન આપવામાં કેમ સરકારે આજે અન્યાય કર્યો છે? અમે એને રજૂઆત જોરદાર રીતે રજૂઆત કરીએ છીએ અને અમારો ન્યાય માગીશું. છેલ્લા દમ સુધી અમે એ પ્રાપ્ત કરીને જ રહેવાના છે એવી આજે અમે આપ સૌ સમક્ષ રજૂઆત કરીએ છીએ. નડિયાદના નાગરિકોને અમને સંપૂર્ણ ટેકો છે અને નાગરિકોનો પણ અમારા માટે ખૂબ જ લાગણી છે અને તમે તમારી લડત સારી રીતે ચાલુ કરો, અહિંસક રીતે ચાલુ અને સરકારને જાગૃત કરો એવી સૌની માંગ છે. અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો.
અંબાજીમાં બે પોલીસ કર્મીઓએ દારૂ પીને અકસ્માત સર્જી દીધો. બાઇક ચાલકને ગાડી ઠોકી દીધા પછી પોલીસ કર્મીઓ ફરાર થઈ ગયા. ગ્રામજન દ્વારા નરોડી પોલીસને, ખાસ કરીને અંબાજી પોલીસને સોંપ્યા છે, ત્યારે પોલીસે કર્મીઓને ગાડીમાં 3 દારૂની બોટલ મળી આવી છે. બંને પોલીસ કર્મીઓ પાલનપુર હેડક્વાર્ટરમાં નોકરી કરે છે, ત્યારે બાઇક ચાલકને વધુ ઈજાઓ થતાં પાલનપુર રિફર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ પક્ષ હવે અનોખી રીતે પ્રજા પાસે ફંડ માંગી રહ્યું છે. કોંગ્રેસના 138 વર્ષ પૂર્ણ થતાં રૂપિયા 138થી લઈને 1,00,038 સુધીનું ફંડ છે તે માંગવામાં આવ્યું. ત્યારે અત્યારે હાલ રાહુલ ગાંધીની ભારત ન્યાય જોડો યાત્રા ચાલી રહી છે, તેને લઈને પ્રજા પાસે આ ફંડ માંગવામાં આવ્યું. 6700 કિલોમીટર લાંબી ભારત ન્યાય યાત્રા જોડોને લઈને 67 રૂપિયાથી લઈને આ ફંડ માંગવામાં આવ્યું. પ્રતિ કિલોમીટર 1 પૈસાથી લઈને પ્રતિ કિલોમીટર 100 રૂપિયા સુધી ફંડ પ્રજા પાસે માંગવામાં આવ્યું. એટલે કે 67 રૂપિયાથી લઈને 6,70,000 સુધીનું ફંડ માંગવા માટેના પોસ્ટરો વાયરલ કર્યા હતા. અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિર અને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા મહાસંત સંમેલન અને અભિવાદનનો ભવ્ય આયોજન કરાયું. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજની અધ્યક્ષતામાં સંતોનું સંમેલન આયોજિત કરાયું, જેમાં દેશ સહિત રાજ્યમાંથી સંતો, મહંતો, ધર્માચાર્ય, મહામંડલેશ્વર સહિત સાધુઓ ઉપસ્થિત રહ્યા. ભારતીય સંસ્કૃતિને લોકો જાણે તેના માટે આ ધર્મ સંમેલનનું આયોજન કરાયું હતું. આ ઉપરાંત સમાજને ખરાબ દૂષણોથી મુક્ત રાખવા માટે જાગૃતિનું માર્ગદર્શન આપવામાં આવ્યું. સમાજની શિક્ષણ પ્રથા, નશા મુક્તિ, ગોપાલન તેમજ ગૌવંશ સંવર્ધન વગેરે વિષયો પર ચર્ચા વિચારણા કરવામાં આવી. જુદા જુદા સંતો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા કે કોંગ્રેસ પક્ષ દ્વારા રામ મંદિર બનાવવા દેવામાં આવતું ન હતું. સાથે ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરવા માટે તમામે તમામ પ્રયાસ કરવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું હતું.
અમદાવાદના નવાપુરા ગામ ખાતે આવેલ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે 4 ફેબ્રુઆરીના રોજ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેના ભાગરૂપે એક દિવસ પહેલા નવાપુરા ગામ ખાતે ભવ્ય નગર યાત્રા યોજાઈ ગઈ, જેમાં ગામના રહીશો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા અને સાથે જ હરિધામ સોખડાના સ્વામી ત્યાગ વલ્લભ સ્વામીજી પણ આ નગર યાત્રામાં જોડાયા અને તમામ લોકોને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડવા માટેનું આમંત્રણ આપ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં લોકો અને ભક્તો હાજર રહ્યા હતા.
નવાપુરા ગામ ખાતે એક અલૌકિક વાતાવરણ સર્જાયું હતું, જે અંતર્ગત મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. હરિભક્તોએ આરતી પણ કરી હતી અને સાથે જ મોટા ડોમમાં એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સભાખંડ ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો જોવા મળ્યા હતા અને નવાપુરા ગામ ખાતે આવેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સૌ કોઈએ મન મૂકી ભક્તિ કરી હતી.
ભગવાન શ્રી સ્વામિનારાયણની દિવ્ય પરંપરા અનુસાર આજે નવાપુરા ગામની અંદર શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરની અંદર ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આધ્યાત્મિક અનુગામી એવા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના હસ્તે વેદોક્ત વિધિથી યજ્ઞ કરાઈ, નગરયાત્રા કરી અને અહીંયા અદ્ભુત પૂજન અર્ચન અને પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવામાં આવી છે. સૌ સંતો, માવતર સમાન વડીલ હરિભક્તો સૌની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજે સંકલ્પ સાથે કે સંબંધમાં આવેલા તમામ ભક્તોનું દેહ પણ મંદિર બને અને એ પરિવાર સાથે રહે છે, એ પરિવાર પણ આવું મંદિર બની રહે. મંદિર એટલે જ્યાં શાંતિ, સુખ અને આનંદની અનુભૂતિ થાય. મંદિર એટલે જ્યાં રાગ, દ્વેષ, ક્લેશ, કંકાસની પૂર્ણાહુતિ થાય. મંદિર એટલે જ્યાં સમસુરત ભાવ અને એકતાથી હૈયામાં ટાળક ટાળક થાય. મંદિર એટલે જ્યાં આદિ વ્યાધિ અને ઉપાધિની પૂર્ણાહુતિ થાય. એવું અદ્ભુત દિવ્ય શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર નવાપુરા ગામના ભક્તો અને ગામ સમસ્તની આત્મીયતાના ફળ સ્વરૂપે આજે અહીંયા સાકારિત થયું છે અને એમાં ભગવાનના દિવ્ય વિગ્રહો બિરાજમાન છે. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ કહેતા ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગુણાતીતાનંદ સ્વામીજી તેમજ રાધા કૃષ્ણ દેવ વિરાજમાન છે. ગુરુ પરંપરામાં ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજ અને ગુરુહરિ યોગીજી મહારાજને પણ અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા છે.
ત્યારે સર્વે ભક્તોના જીવન સુખમય બની રહે તેમજ દેશભરમાં શાંતિ પ્રસ્થાપિત થાય તેવા તમામે આશીર્વાદ આપ્યા હતા. તેમજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં નવાપુરા ખાતે હરિભક્તોમાં આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો.
જે ભક્તો અહીંયા નથી પહોંચી શક્યા એ ભક્તોને પણ ભગવાન સર્વ પ્રકારે સુખ્યા કરે એવી આજના મંગલકારી શુભ દિવસે પ્રાર્થના કરીએ છીએ. GTPLના માધ્યમથી સૌ દર્શકોને પણ આશીર્વાદ પ્રાપ્ત થાય અને એના સંચાલકો, આયોજકો તેમજ આપ સૌને પણ તમામને એ અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય અને સૌ તન મન ધન અને આત્માથી સુખ્યા સુખ્યા થાવ એ જ આજના મંગલ દિવસે પ્રભુ ચરણે, ગુરુ હરિચરણે અંતરની પ્રાર્થના સાથે સૌને ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
મને જે પરમ સૌભાગ્ય મળ્યું છે, રામ જન્મભૂમિ અયોધ્યાની અંદર જે રામલલ્લા ગાદી બિરાજમાન થયા છે, એની અંદર જે અભિજીત નામનું સૂક્ષ્મ મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યું છે, એની અંદર એક અભિન્ન ભાગરૂપે, એક કમિટીના મેમ્બર રૂપે મને જવાનું, મળવાનું અને પ્રદાન કરવાનું એક પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એ મારા જીવનની બહુ એક અમૂલ્ય ક્ષણ રહી છે અને હું પણ તે સમયે ત્યાં અયોધ્યામાં હાજર હતો અને એ ઉર્જાનો, એ ક્ષણનો આનંદ અનુભવવાનો એક અલગ અવસર બી પ્રાપ્ત થયો છે. આજે પૂજ્ય મહારાજના હુકમથી અહીંયા આવવાનો એક અવસર પ્રાપ્ત થયો. આ ક્ષણને માણવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું. જે સરસ મુહૂર્તે સરસ ભાવોલ્લાસ સાથે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે દેખીને ખૂબ જ આનંદ થયો. બસ મનમાં એ જ ભાવના છે કે આવી રીતે સામ્રાજ્ય હજી વૃદ્ધિને પામે, લોકો જોડાય અને પુરુષમાંથી પુરુષોત્તમ અને આત્મામાંથી પરમાત્માના પ્રયાણ ઉપર આગળ વધે, તે જ મનમાંથી અભિલાષા છે.
સ્વામિનારાયણ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુહૂર્ત શાસ્ત્રજ્ઞ વિશ્વ વોરા પણ હાજર રહ્યા હતા. ઉપરાંત અન્ય સાધુ સંતો તેમજ ઉદ્યોગપતિઓ હાજર હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહીને એક આનંદની લાગણી અનુભવી હતી અને ચારે દિશામાં સુખ શાંતિ પ્રસરે તેવી પ્રાર્થના કરી હતી. Brijesh Dave, Nirman news, Ahmedabad.
Junagadh Taral Bhatt તોડકાંડને મામલે રાજ્ય સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું. જે કોઈ માહિતીને કાર્યવાહી છે તે Gujarat સરકાર દ્વારા પ્રોએક્ટિવલી પગલાં ભરવામાં આવ્યા છે, જે અંગે સંપૂર્ણ વિગત વિભાગ દ્વારા રેગ્યુલર બેઝ પર આપવામાં આવી છે અને ફરી અંગેની માહિતી Gujarat પોલીસ દ્વારા આપવામાં આવશે.
માહિતી છે અને પગલાં જે છે એ પ્રોએક્ટિવલી સરકાર દ્વારા, Gujarat પોલીસ દ્વારા ભરવામાં આવ્યા છે અને એ વિષય પર સંપૂર્ણ માહિતી વિભાગ દ્વારા રેગ્યુલર બેઝિસ પર આપવામાં આવે છે અને ફરી એની માહિતી કાલે Gujarat પોલીસ દ્વારા સૌને આપવામાં આવશે. આજે અહીંયા વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ હતો અને બધા જ સમાજના બધા જ વર્ગના લોકો આ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સૌ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજકોટની મધ્યસ્થ જેલ ખાતે યોજાયેલી બંદીવાન રમોત્સવ 2024ના વિજેતા થયેલ બંદીવાનો તેમજ ટીમોને રાજ્યના જેલ વડા ડોક્ટર કેલેન રાવ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. સાથે જ જેલ ખાતે નવનિર્મિત એમટી રૂમ તથા પાર્સિંગ રૂમના લોકાર્પણ કરવામાં આવ્યું. મધ્યસ્થ જેલના 500થી વધુ બંદીવાન ભાઈઓ રમતોત્સવમાં જોડાયા અને સાયકો સોશિયલ સેન્ટરનું ઉદ્ઘાટન કરાયું હતું. સાયકો સોશિયલ સેન્ટર શરૂ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ બંદીવાન ભાઈઓને માનસિક શાંતિ મળી રહે તે માટેનો હતો.
આજ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે એક બંદીવાન ભાઈઓ માટે એક સ્પોર્ટ્સનો ઇવેન્ટ આયોજન કરવામાં આવેલું છે અને જેમાં લગભગ 550 જેટલા બંદીવાન ભાઈઓ એમાં ભાગ લીધેલા. 5 જેટલા ખેલકૂદ રમત ગમત અહીંયા કરવામાં આવેલી હતી સ્પર્ધા, અને એમાં જે ઉત્તીર્ણ થયેલ છે એ લોકોને અમે ઇનામ આપવામાં આવેલી છે. હા, એક સાયકોસોશિયલ સેન્ટર ગઈકાલે આપણે Gujarat ના ચીફ જસ્ટિસ શ્રી સુનીતા અગ્રવાલજીના હસ્તે એ ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. એનો મુખ્ય હેતુ એ છે કે જે બંદીવાન ભાઈઓ એ જેલ પર આવે છે એ લોકોને માનસિક રીતે કોઈ અવરોધ નહીં થાય, એ લોકોને માનસિક રીતે કોઈ પીડાતા હોય તો એ લોકોને સારી રીતે એક ફેસિલિટી મળે, એ લોકોને સાયકોસોશિયલ એનાલિસિસ થાય અને એ લોકોને એક સારી રીતે સારવાર થાય અને એક પોઝિટિવ થિંકિંગ તરફ લઈ જવા માટે એ એક પ્રયાસ છે. એમાં રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી તરફથી સ્ટાફ આવે છે, એ સાયકોલોજીસ્ટ છે, એ લોકો નિષ્ણાતો હોય છે, એ લોકો કેસ સ્ટડી કરી એ લોકોને મદદ આપે.
રાજકોટના જેતપુર શહેરમાં રખડતા ભટકતા પશુઓનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. શહેરમાં નગરપાલિકાની રખડતા ભટકતા ઢોર પકડવાની કામગીરી પોકળ સાબિત થઈ રહી હોય તેમ દેખાઈ રહ્યું છે. શહેરના નવાગઢ જાગૃતિપરા વિસ્તારમાં આખલાએ વધુ એક વ્યક્તિને અડફેટે લીધો. મામાદેવના મંદિર પાસે ઉભેલા મગનભાઈ ડાભી નામના વ્યક્તિને આખલાએ અડફેટે લીધા. આખલાની અડફેટે ચડેલ વ્યક્તિને ઇજાગ્રસ્ત હાલતમાં જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. શહેરના જુદા જુદા વિસ્તારમાં રખડતા ઢોર વધવા જતા ત્રાસને લઈને લોકોમાં એક રોષ જોવા મળ્યો. રખડતા ઢોરને નગરપાલિકા તંત્ર દ્વારા પાંજરે પૂરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે. સુરતમાં ભ્રષ્ટાચારનું ગટરનું ઢાંકણાની સમસ્યા સામે આવી છે. સુરત સિવિલ કોવિડ હોસ્પિટલથી રોકડીયા હનુમાન જવાના રસ્તા પર ગાબડું પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગટરના ઢાંકણામાં જ્યારે ગાબડું પડી રહ્યું છે ત્યારે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહ્યું હોય તેવું પાલિકાના લોકો અને ખાસ કરીને સ્થાનિક લોકોએ આક્ષેપો કર્યા છે. એટલું જ નહીં, ઢાંકણા બનાવવામાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરાયાનો પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે.
જોવા જઈએ તો સુરત આખા India નું નંબર 1 સિટી છે, પણ હું હમણાં કંઈ આવ્યો તો મેં જોયું કે આ ખાડો બહુ મોટો છે. આટલો મોટો ખાડો છે કે બહુ મોટો અકસ્માત થવાનો સંભવ છે. બહુ આ તંત્રની બહુ મોટી બેદરકારી ગણાય છે. એટલે હું એમ ઈચ્છું છું, જો આ મારી વાત એ લોકો જોડે પહોંચતી હોય તો આ કામ સૌથી પહેલાં કરાવવું જોઈએ આ લોકોએ, કેમ કે સામે જ હોસ્પિટલ છે, આઈએનએસ હોસ્પિટલ. એટલે આ રસ્તો બહુ બીજી શેડ્યુલવાળો રસ્તો છે, અવારનવાર લોકોને અહીંયા આવતા રહે છે. એટલે હું એ જ ઈચ્છું છું કે તંત્રએ આ બાબતે બહુ સચેતતા રાખવું જોઈએ અને જલ્દીથી જલ્દી આ કામ કરવું જોઈએ. બસ મને આ જોવું છે.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતાઓની ભાજપમાં જોડાવાની જાણે ઋતુ ચાલી રહી છે એમ Gujarat ના રાજકારણમાં હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે. ખંભાત વિધાનસભા કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે થોડા દિવસો પહેલા ગાંધીનગર કમલમમાં રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ ખંભાત વિધાનસભાના 1700 જેટલા કાર્યકરો સાથે આજરોજ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં કેસરીયો ધારણ કર્યો. જોકે ચિરાગ પટેલ ખંભાતમાં પીવાના પાણીની સમસ્યા દૂર થાય તેવું રડતા રડતા હાથ જોડી સીઆર પાટીલને જણાવ્યું. સાથે સાથે બોરસદના ધારાસભ્ય રમણ સોલંકી કોંગ્રેસમાંથી છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટીનો આજે મેં ભગવો ધારણ કર્યો છે.
નીચે રાખો, નીચે રાખો.
મારું મૂળ ગોત્ર પણ ભાજપ જ હતું અને જ્યારે 550 વર્ષ જેટલા સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામ અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થયા છે.
અહીંયા લાવે છે ને લોકો. નીચે રાખલા, બહુ તમારું ઊંચું જાય છે. ડાચામ કરી લેવાનું.
આખો દેશ ભગવાન રામના રંગમાં રંગાઈ ગયો છે અને એમાં મારું ખંભાત પણ પાછળ ના હોય તો મારો અંતરાત્મા પણ એ સ્વીકારવા તૈયાર ના હોય, જેથી કરી અને જ્યાં રામ ત્યાં હું અને રામ ત્યાં ભાજપ છે. ભારતીય જનતા પાર્ટીમાં યશસ્વી આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના સ્ટ્રોંગ લીડરશીપના કારણે આજે ભગવાન રામ નિજ મંદિરમાં બિરાજમાન થયા છે. ત્યારે આ દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ, ધર્મભક્તિ અને હિન્દુત્વના જે એમનામાં સંસ્કાર છે, ગુણ છે, એ જોતા કોંગ્રેસમાં કંઈ લેવાનું નથી, કોંગ્રેસમાં કશું છે નહીં અને કોંગ્રેસ દિશાવિહીન થઈ ગયેલી છે અને ભગવાન રામનો જો એ વિરોધ કરતા હોય તો એ પાર્ટીમાં રહેવું યોગ્ય નથી. એટલે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
આપ સૌએ જોયું છે, સવારથી જ આપ બધા સવારથી જ અહીંયા છો. આજે બોરસદના ઇતિહાસમાં પહેલીવાર આઝાદીના 75 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તાનો એક જે મનમેળ એક કરી અને આજે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના આવકારનો આ પ્રસંગ હતો. અને વિશેષ કરીને હું જ્યારે 75 વર્ષ સુધી જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે સંઘર્ષ કર્યો, અનેક યાતનાઓ ભોગવી, અનેક પરિણામોમાં એમને મુશ્કેલીઓ પણ આવી, છતાં પણ એક અડગ કાર્યકર્તા તરીકે રહી અને જ્યારે જીત મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મન મોટું કરી અને જેમણે વર્ષો સુધી સામે કામ કર્યું છે એવા એક પરિવાર ભાવનાથી સાથે લાવી ને આ ખૂબ મહત્વનું કાર્ય થયું છે.
સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારને અડીને આવેલ ઘલુડી નજીક અંત્રોલી ખાતે સરદાર ધામનું ખાતમુહૂર્ત કરાયું હતું. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ કેન્દ્ર સરકારના બે કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયાની હાજરીમાં સરદાર ધામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સુરત ઝોન આયોજિત આજે 500 કરોડનું શૈક્ષણિક સંકુલ એવં સિવિલ સર્વિસ કેન્દ્ર, વિવિધ પ્રકારની એકેડમીનું કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાજી, માંડવિયાજી અને ઔદ્યોગિક, સામાજિક, પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન સંપન્ન થયું. આદરણીય જયંતિભાઈ એકલારા એ ભૂમિપૂજન કર્યું છે. એમના પરિવારે 11 કરોડના દાતા છે. ફોરમબેન પટેલ સેશલ આફ્રિકાથી પધાર્યા છે સ્પોર્ટ્સ એકેડમીનું કેમ્પસનું ઉદ્ઘાટન કરવા માટે. ખૂબ લગભગ 10,000થી વધુ બંધુ ભગિનીઓ અને સૌ ઔદ્યોગિક પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં આજે ભૂમિપૂજન સંપન્ન થયું છે. એ દક્ષિણ Gujarat નહીં.
હિંમતનગરના ટાવર ચોકમાં આવેલ શહેરમાં પ્રથમ બનાવેલ પીવાના પાણી માટેના 50 વર્ષ જર્જરિત થતા ઓવરહેડ ટાંકી 13 સેકન્ડમાં જમીન દોસ્ત કરાઈ હતી. 2019-20ના રાજ્ય સરકારના આદેશને લઈને જર્જરિત પાણીની ટાંકીઓને ઉતારી લેવાની સૂચનાઓને લઈને સ્ટ્રક્ચર એન્જિનિયર દ્વારા તપાસ બાદ રિપોર્ટને લઈને હિંમતનગર નગરપાલિકા વિસ્તારમાં 9 લાખ લીટરની ઓવરહેડ પાણીની ટાંકી 18 મીટર ઊંચી અને વર્ષ 1973માં બની હતી, જેને 50 વર્ષ પૂર્ણ થવાને લઈને આ પાણીની ટાંકી જર્જરિત થઈ ગઈ હતી. ત્યારે જર્જરિત પાણીની ટાંકી થવાથી છેલ્લા 3 મહિનાથી પાણી ભરવાનું બંધ કર્યું હતું. ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી અને 4.29 લાખના ખર્ચે એજન્સીને ટાંકી તોડવા માટે ટેન્ડર આપવામાં આવ્યું અને એજન્સી દ્વારા પ્રક્રિયા હાથ ધરી અને ટાંકીના નીચેના ભાગને ડ્રિલિંગ દ્વારા તોડવામાં આવ્યા બાદ જેસીબી દ્વારા લોખંડના વાયર વડે ખેંચી નાખતા માત્ર 13 સેકન્ડમાં પાણીની ઓવરહેડ ટાંકી જમીનદોસ્ત થઈ. 7 દિવસ દરમિયાન જમીનદોસ્ત થયેલ ઓવરહેડ પાણીની ટાંકીનો કાટમાળ એજન્સી દ્વારા હટાવી લેવામાં આવશે.
નગરપાલિકાની બગીચા વિસ્તારમાં આવેલી ટાંકી અંદાજિત 50 વર્ષ જૂની હતી અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ મુજબ જર્જરિત હતી અને જર્જરિત ટાંકી પડી જાય તો જાનહાનિ થાય અને લોકો માટે પણ મુશ્કેલી થાય તેવી સંભાવના હતી. એટલે માન્ય ધારાસભ્ય સાહેબની સૂચના, નગરપાલિકાના પ્રમુખ સાહેબની સૂચના, અમારા ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, વોટર વર્ક સમિતિના ચેરમેનશ્રી સૌએ ભેગાથી નક્કી કર્યું કે આજે જે જર્જરિત ટાંકી છે એને ઝડપથી ઉતારી લેવી. એટલે નગરપાલિકા દ્વારા ટેન્ડર કરવામાં આવ્યું અને જર્જરિત ટાંકી ઉતારવા માટેની નગરપાલિકા દ્વારા વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો. આ સમયગાળા દરમિયાન નાગરિકોને પાણીની તકલીફ ના પડે એના માટે નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે અને અમારા એન્જિનિયર અશ્વિનભાઈ અને વોટરવર્ક્સનો વિભાગ તુષારભાઈ એન્જિનિયર સૌ દ્વારા દિવાળીના તહેવારો દરમિયાન પણ રાત દિવસ કામ કરી અને વૈકલ્પિક વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી અને ટાંકી તોડી પાડવામાં આવી. છતાં નગરપાલિકા દ્વારા પાણી વિતરણમાં કોઈ પણ ડિસ્ટર્બન્સ ના થાય, નાગરિકોને નિયમિત પાણી મળી રહે એના માટે નગરપાલિકા દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવી અને નગરપાલિકા દ્વારા વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું, જેના લીધે નગરપાલિકા દ્વારા આજે ટાંકી પણ ઉતારવામાં આવી અને નાગરિકોને પણ પાણી બાબતે કોઈ પણ તકલીફ ના પડે. આ ટાંકી અંદાજિત 50 વર્ષ જૂની હતી અને જર્જરિત ટાંકી હતી. સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ મુજબ આ ટાંકીનો ઉપયોગ કરી શકાય તેમ નહોતો અને ગમે ત્યારે જાનહાનિ થાય તેમ હોવાથી નગરપાલિકા દ્વારા ટાંકી ઉતારવાનો નિર્ણય લેવામાં આવેલો હતો.
સમાચારમાં આગળ વાત કરીએ તો પાટણની, તો રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ પાસે કેનાલ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ ગયો. મહેમદાબાદ ગામથી પસાર થતી નર્મદા નિગમની મોટી પીપળી ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થઈ ગઈ, જેને લઈને મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થઈ ગયો. સાથે જ રાયડાના ખેતરમાં પાણી ઘૂસી જતા ખેતીના પાકને નુકસાન થઈ ગયું છે. તો પાટણના રાધનપુર પંથકમાં કેનાલ ઓવરફ્લો થવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. છેલ્લા એક અઠવાડિયામાં જુદા જુદા અનેક ગામોમાંથી પસાર થતી કેનાલો ઓવરફ્લો થઈ રહી છે.
સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા શહેરના શોભાસણ રોડ ઉપરની સાહિલ ટાઉનશીપમાં રહેતી પરિણીતાને પતિએ તું મને ગમતી નથી કહી કાઢી મૂકી. મુસ્લિમ પરિવારની રિઝવાના બાનુ નામની યુવતીએ વર્ષ 2012માં સાહિલ ટાઉનશીપમાં રહેતા ઇમરાન હુસૈન મંસૂરી સાથે લગ્ન કર્યા હતા. 11 વર્ષના લગ્ન જીવનમાં રિઝવાના બાનુ અને ઇમરાન મંસૂરીને બે સંતાનો થયા અને બાદમાં છેલ્લા એક વર્ષથી પતિનો ત્રાસ પત્ની રિઝવાના બાનુ ઉપર વધી ગયો અને તું મને ગમતી નથી કહીને કાઢી મૂકી છે. પતિ પત્નીની તકરારમાં સાસુ મહેમુદા બાનુ મંસૂરીએ પુત્રને સાથ આપ્યો અને જો ઘરમાં રહેવું હોય તો રૂપિયા 5 લાખ આપવાની માંગણી કરી હતી. આથી પતિ અને સાસુના ત્રાસથી ત્રિપલ તલાકનો ભોગ બનેલી પરિણીતાએ આખરે પતિ અને સાસુ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજથી 12 વર્ષ પહેલાં મહેસાણાના વતની ઇમરાન હુસેન સાથે મારા લગ્ન થયા હતા. બાબો 10 વર્ષનો અને બેબી 8 વર્ષની છે. પહેલાં જ લગ્ન જીવન મારું સારું જતું હતું. હમણેથી 1.5-2 વર્ષથી મારા પતિ મને વારંવાર નાની મોટી વાત ઉપર મને લડાઈ ઝઘડા કરી રહ્યા છે અને કહે છે કે તું હવે મને ગમતી નથી, તું જાડી થઈ ગઈ છે, તું કાળી થઈ ગઈ છે, એટલે કે હવે મને તું ગમતી નથી, મારે બીજી લાવી છે, એમ કહેતા અને મારઝૂડ કરતા હતા. મેં મારી સાસુને આ વાત કહી કે ઇમરાન મને આવી રીતે જ મારઝૂડ કરી રહ્યા છે, વારંવાર મને કહે છે કે તું મને ગમતી નથી, તો મારે હવે બીજી લાવી છે. તો મારી સાસુ કહેવા લાગે કે મારો છોકરો જે ચાહે એ કરી શકે છે, એને જે પસંદ આવશે એ કરશે, મારો છોકરો એક નહીં ને 18 કરશે, એમ કહીને મને મારી સાસુ અને મારા પતિ બંને મને મારઝૂડ કરીને વારંવાર ખરાબ ખરાબ ગાળો દેવા લાગ્યા. અને હમણાં છેલ્લે છેલ્લે મારા પતિએ તારા પપ્પા જોડેથી 5 લાખ રૂપિયા લાવી આપ, મારે ઘરના ઉપર ઘર ખેંચવું છે એમ કહ્યું. મેં કીધું મારા પપ્પા ગરીબ છે, ક્યાંથી લાવી આપે, લાવીને આપું 5 લાખ રૂપિયા? એમ કહેતે જ મારા પતિએ મારા ઉપર ગદા પાટું થપ્પડ એ માર્યું અને કહેવા લાગ્યો કે હવે તું મને ગમતી નથી, તું અહીંથી જતી રહે, જતી રહે. મેં કીધું મારા બાળકો સામે જુઓ, એમ કહેતે બી મેં મને માર માર મારી અને 3 તલાક કહી દીધા કે તલાક તલાક તલાક, હવે આપણો રિશ્તો નથી, એમ કહેતે તલાક આપીને મને કાઢી મેલી અને કહેવા લાગ્યા કે હવે આપણો સંબંધ તૂટી ગયો. મેં એ બાબતે મહિલા પોલીસ સ્ટેશને જઈ અરજી.
મહેસાણા સાહિલ ટાઉનશીપ ખાતે રહેતા રિઝવાના બાનુ અબ્બાસભાઈ મંસૂરીએ ફરિયાદ દાખલ કરાવેલ છે. એમની ફરિયાદ મુજબ એમના પતિ ઇમરાન અને એમની સાસુ મહેમુદાએ એમને માર મારી દહેજની માંગણી કરી અને એમના પતિ એમને ત્રિપલ તલાક આપી દીધેલ છે અને આ બાબતે પોલીસે એમના પતિ ઇમરાન અને સાસુ મહેમુદા વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.